ધંધુકામાં બેફામ દોડતા ડમ્પરે એક યુવકનો જીવ લીધો છે. કુરિયર સર્વિસમાં કામ કરતા યુવકનું મૃત્યુ નિપજ્યું છે. ધંધુકા રાણપુર ફાટક પાસે દુર્ઘટના ઘટી હતી. થોડા સમય પહેલા પણ એક યુવાનને ડમ્પરે અડફેટે લીધો હતો. સંવાદદાતા હરિઓમ જોડાયા છે ફોનલાઈન પર. હરિઓમ, ધંધુકામાં બેફામ દોડતા ડમ્પરે એક યુવકનો જીવ લીધો છે, શું હતી સમગ્ર ઘટના?
જી હિરલ, ધંધુકાના રાણપુર ફાટક પાસેની આ ઘટના છે. આજે બપોરની એક કુરિયર સર્વિસમાં કામ કરતા ધર્મેન્દ્રસિંહ રામદેવસિંહ જાડેજા જ્યારે પોતાની એક્ટિવા લઈને જઈ રહ્યા હતા ત્યારે એક માતેલા સાંડ જેવા ડમ્પરે બેફામ રીતે હંકારી અને આ યુવકને કચડી નાખ્યો હતો, જેમાં આ યુવકનું કરુણ મૃત્યુ થયું હતું. આ યુવક, અત્યારે જણાવી દઉં કે એ યુવક હોમગાર્ડમાં પણ પોતાની સેવાઓ આપે છે. ત્યારે પરિવારનો, સામાન્ય પરિવારનો આ યુવાન આજે એનું કમકમાટી ભર્યું ડમ્પરે મોત નિપજાવતા પરિવાર પણ શોકમાં ગરકાવ થયો છે અને આ ડમ્પરો પર હવે લગામ કસાવવામાં આવે, કારણ કે આ વિસ્તારમાં વારે વારે આવી ઘટનાઓ ડમ્પરો દ્વારા બની રહી છે. ત્યારે તંત્ર હવે આમની સામે કડક કાર્યવાહી કરે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.
જી હરિઓમ, આભાર.